નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલીના બાબરાના ફુલઝર ગામે રાત્રે બે જૂથ વચ્ચે ધીંગાણું સર્જાયો હતો, જેમાં ફુલઝર ગામે લગ્ન પ્રસંગના ફુલેકામાં ઘોડીને ટ્રેક્ટર અડી જતા બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. અમરેલી જિલ્લાના બાબરાના ફુલઝર ગામે રાત્રે બે જૂથ વચ્ચે ધીંગાણું સર્જાયો હતો, જેમાં બે સમાજ વચ્ચે જૂથ અથડામણ થઈ હતી. ફુલઝર ગામે લગ્ન પ્રસંગના ફુલેકામાં ઘોડીને ટ્રેક્ટર અડી જતા જૂથ અથડામણ થઈ હતી, જે અંતર્ગત આ જૂથ અથડામણમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. બંને પક્ષના સાત જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે, તો ચાર ગોંડલ સારવારમાં અને ત્રણ બાબરા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. બાબરા પોલીસ દ્વારા ફરિયાદ નોંધીને તજવીજ હાથ ધરવામાં આવી છે. તો સાથે જ હાલ પોલીસ દ્વારા ફુલઝર ગામમાં ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.